તમને શું લાગે છે કે તમારા બદલતા વ્યવહારને અને તમારા બોલાતા શબ્દને અમે નથી સમજતા? તમને મનમાં ડર છે કે ક્યાંક અમે સારો વ્યવહાર કરીશું તો એ અમારી સાથે રોકાઈ જશે અને મહેમાન નવાજી કરાવવી પડશે ને અમારે એને સાચવવા પડશે, તો એ ડર મનમાંથી કાઢી નાખો, કારણ કે એવો અમને શોખ નથી. અને મનથી હારી ગયેલો ને થાકી ગયેલો માણસ જો ગુસ્સો કરે ને તો થોડુંક સમજમાં આવે, પણ તમે તમારા શોખ ખાતર રખડીને થાકી ગયા હોય અને ગુસ્સો કરો ને તો એ તમારી મૂર્ખતા દર્શાવો છો. રહી વાત અમારી, તો અમને જે અમારું સ્થાન છે ને એ બરાબર જ છે. ઊંચું ઉઠવાની કે આ દુનિયાની સામે મહાન બનવાનો અમને જરાય શોખ નથી. અને તમે અને તમારો ભગવાન પણ જાણે છે કે જે દિવસે અમે અમારું મોઢું ફેરવી લીધું ને તે દિવસે તમારી આ ચાબાઈ, તમારો આ પેતરો અને તમારો પૈસો ક્યાંય કામમાં નહીં આવે. કારણ કે જેની ગતિ અને મતિ સત્યથી ચાલે છે ને એનો રથ આજે પણ શ્રી કૃષ્ણ ચલાવે છે.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા.